જૂનાગઢ શહેરના ત્રણ વાત તમારી, ત્રણ અમારી.
દિવસોની અંદર તમે જોશો અને દિવાળીના તહેવારો હોય, જન્માષ્ટમીના તહેવારો હોય, ત્યારે આપણે રજા માણતા હોય છીએ, આપણે પરિવાર સાથે ફરવા જતા હોય, મોજ શોખ કરતા હોય છીએ, ત્યારે પોલીસના મિત્રો નીચે નાના હોમગાર્ડથી લઈ અને આઈજી સુધીના લોકો વ્યવસ્થા કઈ રીતે થાય, તંત્રની અંદર કોઈને તકલીફ ન પડે, ત્યારે એ રાત દિવસ જોયા વગર પરિવારને છોડીને આપણે કઈ રીતે સુરક્ષિત છે એ કામ પોલીસ તંત્ર કરે છે. આપણે એ વસ્તુ પણ ધ્યાન રાખવાનું.
માં કરવામાં આવેલ કાર્યક્રમ દ્વારા સમગ્ર જનતા આજે ખૂબ મોટી સંખ્યામાં પધારેલી છે, તો હું પોલીસ તંત્રનો આજના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે પ્રથમવાર આવો સંવાદથી સુરક્ષાનો થઈ રહ્યો છે.
તો એક બે મહિના થયા આપણે જુનાગઢમાં જોઈએ તો આપણને એમ લાગે કે કંઈક ચેન્જ થઈ રહ્યો છે, મેરા દેશ બદલ રહા હૈ. આટલું પોલીસ ટ્રાફિકનું નિયમન એ બધું અમારા ધ્યાનમાં છે અને અમે એને હૃદયથી એપ્રિશિએટ કરીએ છીએ.
દર્દી એટલું ખાલી ડૉક્ટર દર્દીને એટલું કહી દે કે હું બેઠો છું તોય પચાસ ટકા સાજો થઈ જાય. એટલે તમે એવું આજે અહેસાસ કરાવ્યો કે તમે બેઠા છો, એટલો પણ અમારા માટે બહુ મોટી વાત છે.
એક બાબત દુઃખ સાથે કહું છું કે જુનાગઢ જિલ્લાનું હમણાં અમે જે ઝાંઝરડા રોડ ઉપર આ ડ્રગ્સની ને પાનના ગલ્લાની ઝુંબેશ ચલાવી, એ વખતે કેટલાક જે ત્યાં શંકા જેમની ડ્રગ્સ સાથે જોડાયેલા હોય અથવા એમની ક્યારેક લેવાની આદત હોય એવા લોકોને બોલાવીને જ્યારે એસઓજીમાં એના વોટ્સઅપ ગ્રુપ ચેક કર્યા ત્યારે ત્રણ ચાર દીકરીઓના પણ એમાં વોટ્સઅપ ગ્રુપમાં નામ મળેલા. બીજો મુદ્દો બહુ ચિંતાજનક છે કે રાત્રે સાડા અગિયાર વાગે કોઈ પાનના ગલ્લે ઝાંઝરડા રોડ ઉપર દીકરી સિગરેટ માગવા આવે તો જુનાગઢ અને સૌરાષ્ટ્ર માટે, આપણા સૌ માટે આ ચિંતાનો વિષય છે. એ સિગરેટનો કેવી રીતે ઉપયોગ થાય છે, ક્યાં ઉપયોગ થાય છે, આ ખરેખર ચિંતાનો વિષય છે.
આપણે ગિરનાર હમણાં જ બે ત્રણ મહિના પહેલાં એક ઉપર ગયા હતા, ત્યારે અટાણે એના કેમેરા ખાલી બંધ છે ડેલામાં, આપણે એ કેમેરા ચાલુ કરી દઈએ તો જેથી કરીને કે ઉપર યાત્રિક કોણ ગયું કોણ નથી ગયું, તો એ કેમેરા જોવે તો એની માથેથી આપણને ખ્યાલ આવી જાય.
સૂચન છે એ લીધું છે કે જ્યાં જે તંત્ર સાથે છે એ સંકલન કરવામાં આવશે.
જુનાગઢ તાલુકો છે એ બે વિભાગમાં વહેંચાયેલો છે અને વચ્ચે આખું મોટું જુનાગઢ સિટી છે. તો આ બાજુની સાઈડના જે ગામડાઓ છે એને police સ્ટેશને જવા માટે આખું જુનાગઢ સિટી પસાર કરવું પડે છે અને એના માટે ઘણો સમય અને નાણાંનો પણ દુર્વ્યય થાય છે. તો માનની આઈજી સાહેબ અને sp સાહેબને એટલી વિનંતી છે કે આ બાજુ એક police ચોકી ડુંગરપુરની આજુબાજુમાં બનાવી આપે.
બાઉદીન કોલેજ આચાર્ય અ, છું અને મારે એક સામાન્ય એવી રિક્વેસ્ટ છે કે બાઉદીન કોલેજ જૂની કોલેજ છે, સત્તરસો વિદ્યાર્થીઓ આર્ટ્સના, સત્તરસો સાયન્સના ભણે છે. એન્ટી રોમિયો સ્કોડ જો ત્યાં આવતી થાય તો જે બહારના કોઈ પરિબળો ક્યારેક આવી જતો હોય તો એ થોડોક ડરતો રહીએ, ગાડી રહીએ, તો આટલી જ માંગણી છે.
ચોક્કસ આવશે. સોમવારે હું જાતે આવું છું આપની કોલેજમાં.
એટલે સાહેબ, એવી એક રજૂઆત છે કે અત્યારે તો ઘણા બધા ભાઈઓ છે, આ જાહેર એક કાર્યક્રમ છે, પણ અમે અમારા મહિલા મંડળો ભેગા થાય અને આપના દ્વારા આ જ એક વિષય ઉપર જ ફરી પાછી આ જ એક ચર્ચા થાય, કારણ કે ઘણી વખત મહિલાના પ્રશ્નો છે તો એ જાહેરમાં બધા ભાઈઓ સમક્ષ નહીં કહી શકે. તો તમારા પણ લેડીઝ કોન્સ્ટેબલ હોય તો અમને એક એવો સમય આપો કે અમે ફક્ત મહિલાઓ હોય અને આ કાર્યક્રમ ફરી કરીએ.
Thank you બેન. આપને જ માત્ર નહીં, કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, કોઈ પણ સમાજના કાર્યક્રમ હોય, કોઈ પણ મહિલાના કાર્યક્રમ હોય અથવા તો કોઈ પણ કાર્યક્રમમાં આપ મને કહેશો તો મારી police આપની મદદમાં ત્યાં રહેશે, જાગૃતિ માટેની વાત પણ કરશે અને આપની સુરક્ષા માટે પણ મદદરૂપ રહેશે. Thank you.
કે તમે વોઇસ કોલિંગનું પણ ક્લોનિંગ થશે ને આવું પોસિબલ છે, તો લોક સહયોગમાં હું આમાં શું કરી શકું કન્ટ્રીબ્યુટ? બાકી નો ડાઉટ.
આપની આપની ટેકનિકલ એક્સપર્ટાઇઝ police સાથે આપ મદદરૂપ થઈ શકો છો. પણ એમનો મુદ્દો હું વચ્ચે વાત કરું, બહુ અગત્યનો મુદ્દો એટલા માટે છે કે દાખલા તરીકે sp Harshad મહેતાના અવાજમાં આપને કોઈ ફોન કરી શકે છે, આપને એમ લાગે કે આપના સગા વાત કરે છે, આપના કોઈ મિત્ર વાત કરે છે, એવા જ અવાજમાં વાત કરી શકે છે અને કોઈ પ્રકારનો આવો સાયબરનો ગુનો આદરી શકે છે.
Thank you.
એટલે જાગૃતિનો વિષય છે. Thank you. Yes,
સાહેબ, માંગનાથ રોડમાં નવ નવસો નવ્વાણું ગામનું હટાણું છે અને મુખ્ય સમસ્યા હમણાં જ દાંતલિયા સાહેબ આવ્યા ફૂટ પેટ્રોલિંગની અંદર, એમણે જોઈ છે, પણ સાંજે પાંચથી આઠમાં પેટ્રોલિંગ આપવામાં આવે.
કયા કયા વિસ્તારમાં?
માંગનાથ રોડ.
માંગનાથ રોડ ઉપર પાંચથી સાતમાં પેટ્રોલિંગ થશે.
નમ કરી દઉં કે આ junagadhpolice છે ને શ્રીફળ જેવી છે, એકદમ પાણી પણ મીઠું, બહારથી કડક લાગે, મલાઈ પણ મીઠી છે. અને આપણે police સ્ટેશનમાં જઈએ છીએ ને પૈસા નથી માગતા, પણ ઠંડુ પીવડાવે છે.
જિલ્લામાં ક્યારેય પણ વ્યક્તિગત રીતે વ્યાજનો પ્રશ્ન હોય તો police સ્ટેશને અવશ્ય કામ થશે અને ત્યાં આપને ક્યારેય અસંતોષ લાગે તો sp ઓફિસ આપના માટે ખુલ્લી છે.
રાજીવ ગાંધી પાર્ક છે, ત્યાં સિનિયર સિટીઝન વોકિંગ કરવા જાય છે, નાના બાળકોને લઈને પેરેન્ટ્સ રમવા લઈ જાય છે રાઇડ્સમાં, પણ ત્યાં એના કરતાં વધારે વિશેષ જ્યાં કીધું બેને કે જે છોકરા છોકરીઓ વધારે બેઠા હોય છે તો એને નાના બાળકોને તકલીફ પડે છે અને સિનિયર સિટીઝનને તકલીફ પડે છે. તો હું એક રિક્વેસ્ટ કરું છું કે એક રાજીવ ગાંધી પાર્કમાં પૂરેપૂરો બંદોબસ્ત આપો.
માત્ર રાજીવ ગાંધી પાર્કને જેટલા બાગ બગીચા છે બધી જગ્યાએ અમારી she team જશે, એની અમે ખાતરી આપીએ.
અત્યારે જાહેરમાં દારૂ છે, હાઈવે ઉપર જ સ્મશાન છે વડાલનું.
એનો કોઈ કાર્યવાહી નથી થતી.
વડાલ ગામ.
હા, વડાલ ગામે એની કાર્યવાહી નથી થતી, હું જાણું છું સાહેબ.
હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મારા લેવલે મોનિટરિંગ થશે. પ્રશ્નો સાંભળવા કરતાં પણ વધારે કે પોલીસ સારા લોકો સાથે સંવાદ કરી રહી છે, આ એક નકામા લોકો છે એના માટેનો આ એક સંદેશો છે. અને આ પ્રોગ્રામનો સૌથી મહત્ત્વનો હેતુ એ જ છે કે પોલીસ સારા લોકોની નજીક છે. એટલે કોઈ લુખ્ખો માણસ જો નિર્દોષ માણસને હેરાન કરશે તો એને સીધા દોર કરી નાખવામાં આવશે અને એના માટે જો મારે વ્યક્તિગત રિસ્ક લેવું પડશે તો એ લેવાની મારી પૂરેપૂરી તૈયારી છે.